તો જય માતાજી મિત્રો અને જય રામ, સ્વાગત છે તમારું આજ અમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? કાલનો વીડિયો આવી ગયો છે, ન જોયો એ જોઈ આવો, લિંક આવી ગઈ છે વિડીયોની નીચે. તો વીડિયો બહુ મસ્ત છે, જોઈ આવજો. રોકી અત્યારે અત્યારમાં જો બારું નીકળવાનું કહું હમણાં કરતો હતો, પણ મીનકી છે એટલે બારા કાઢતા નહીં. અને મારા બા કામ કરે છે. કબૂતરને આપણે ઉડાડવાના છે. તો મિત્રો, સેદોનું કબૂતરાને પાણી પીવાનું કોઈ ધોયું નહોતું, તો આજે આપણે ધોઈ નાખ્યું છે. તો કબૂતરાનું પાણી પીવાનું અસલ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણા કબૂતર ઉડાડવાના. હાલો, ઘોડી લઈ લઈ. તો બચ્ચું થઈ ગયું છે, ઉડે એવું લગભગ, જોઈ લ્યો. આ બહુ પાવરફુલ છે. પૂરી આપણે બારી કાઢશું. તો પૂરીને લઈ લીધી છે. બેઠા. પૂરીનું બચ્ચું જો. હા હા. બધા ઉડી ગયા છે, એકાદ બે બેઠા છે, બીજા આમ જો ઉતરવાય મનશે ઘડીકમાં.
રોકી કેમ કરે એમ લાલ હાલ બારો નીકળવા કેમ કરે, પણ હું તોય નહીં કાઢું, કારણ કે મીનકી રખડે છે એટલા મીનમાં રોકીને ખાઈ લે. પાણી એક પાઈ દે. હાલ. ઘડીક થઈને ઘરમાં જ વિયો જાય. પિંજરામાં જ ક્યાં જવું છે? જો અંદર રે. લે, આમ અંદર રે ને ભાઈ. તો પિંજરું હવે બીજી જગ્યાએ ટીંગાડી દઈ. અહીંયા બસ. રોકીને પિંજરામાં પૂરી દીધો છે અને આપણે ચાલ્યા જઈએ ગામમાં. જો આ છે આપણે ઘરે જવાનો રસ્તો. અહીં કોઈ આયા હોય આવજો ચા પીવા. બીજું શું? જો આમથી આવવાનું, અહીંયાથી આ રસ્તો સીધો દેખાય ને કબૂતરા વાળો ટ્રેક્ટર પડ્યું છે, અહીંયા આવી જાવ. પવન એટલો છે કાગર ઉડી ગયો, અડધો ફાટી ગયો. મારે જઠ્ઠીની હોતી એ ઊંધી થઈ એમ કા હોતી હો હે સમજો તો મિત્રો, આપણે અત્યારે લગી હોઈ ગયા હતા અને હવે રોકી વાઈટ જોવે છે. અત્યારે લગી નતો આવતો, ખાવાનું નામ પીડ્યું તો આવી ગયો. હા બે ચાલ, એ વાઈટ કામ પીડ્યું ખાઈ લે ને જાને. હા બીજા ઓય ઓકે, આવી જાય તો આમાં ખાવા માંડાય. એમાં ખા ને તો ખવડાવું, નક ન ખવડાવું. તો આમાં જ ખાઈશ નહીં. આ બે જા તું, આ બે જા. ઓકે, આવી જાય. આય ઘરમાંથી લેવા જવું પડ્યું. આમથી ભૂખ લાગી છે ને ખાવું એ કલમઠ એક મુઠ્ઠી દાણા ખાઈ ગયો. તો મિત્રો, ઓલા છોકરા મારા વીડિયો વાતો કરે છે કે અમલાના કેવા વીડિયો આવે, એમ કે અમલાના કેવા વીડિયો આવે છે. જો હજી જ વાતો કરે. તો મિત્રો, કબૂતર રાખું તેદુનું સાદા કબૂતર કોઈ દી આવતા નથી, પણ આજ અચાનક ક્યાંથી બધા વિયાયા જોઈ ગયો. નકર આ કબૂતર મારા કબૂતર સિવાય કઈ કબૂતર ના આવતું. તો હાલો એને નાખી દાણ. માન માન બિચારા આયા, ઉડી ગયા, હમણાં પાછા આવશે. મારા સતુભાઈ જો જે હુતા જ રાતે ઉજાગરો કર્યો હતો ને, એટલે મેં હોતો પણ હું હમણાં હુઈને ઉઠ્યો જ છું. મિત્રો, કબૂતર પાછા વિયાયા છે અને આપણે આ કબૂતર પકડવાનું છે. આ કબૂતર યા બધા માયલું છે, ઓલા બધા લોકલ છે. ઓલું કબૂતર અલગ છે, બે કબૂતર અલગ છે, એમાંથી હા અલગ નસલ જ અલગ છે. તો આપણી પાસે કુલ કેટલા કબૂતર છે ખબર એ? એક, બે, ત્રણ, ચાર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, મિનિમમ ત્રીસ જેવા કબૂતર અત્યારે છે. અને બચ્ચા ને બધું ગણી લ્યો પાંત્રીસ જેવા થાય છે. એટલે કુલ પાંત્રીસ કબૂતર છે. અને ભૂરીનું બચ્ચું કેવડું થયું આપણે જોઈ લઈ. અને પેલા ખંભે બે લઈ. મિત્રો, ભૂરીનું બચ્ચું આની અંદર છે, જોઈ લઈએ આપણે. કબૂતરો મને લાગે ભૂરીનું બચ્ચું આવડું થઈ ગયું છે. પાંચ દીમાં, પાંચ છ દિવસમાં આવડું થઈ ગયું. તેથી બતાવ્યું તેથી નાનું હતું. હે ભૂરીને આપણે મેકી દઈએ એના ડબ્બામાં, મોવાઈ જાય ખારી થામાં. બીજા બધા જો તો કુલ પાંત્રીસ કબૂતર આપણે છે. ભૂરીનો ખાલી એક જ ટેટો ઉછરો છે. આમાં એક ઈંડું છે, બે બચ્ચા આમાં છે અને બીજા બચ્ચા ઈંડા બધા છે ને ફેલ થઈ ગયા છે. ને બે જોડી, એક જોડી. અને મારા બા હે ને બે કલાકના લુગડા ધોવે છે, હજી એને ધોવાણા. મારે લગભગ ગિરનાર જવાનું છે એટલે જો લુગડા ધોઈ નહીં ખાય. ને ભાઈને આવી ગયો છે તાવ, મોટું બીજી ભાઈનું થઈ ગયું છે અને રોકીને અંદર પૂરી દીધો છે. તો મિત્રો, પ્લાનમાં થોડોક ફેરફાર આવ્યો છે, કારણ કે જવાનું છે જુનાગઢ. ક્યારે જવાનું એ તો ખબર નહીં, પણ આજ જવાનું છે સાંજે રાતે. એટલે આજનો વ્લોગ અહીં સુધી જ, કાલનો વ્લોગ આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો એક લાઇક અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.